તળાજાના યુવાને ભાડે આપેલો ટ્રક તોડી નાખેલી હાલતમાં મળી આવ્યો. હપ્તો ચડી ગયેલો ટ્રક કેટલાક મિત્રોને ચલાવવા માટે આપ્યો હતો અને અચાનક તોડી નાખેલી હાલતમાં મળી આવતા યુવાન ભાંગી પડ્યો. યુવાને અગાઉ પોલીસ સ્ટેશનમાં લેખિત રજૂઆત કરેલ હોવાનો દાવો કર્યો છે. જોકે આ બનાવમાં કેટલુંક સત્ય છે એ તો પોલીસ તપાસ બાદ જ જાણવા મળશે. હાલમાં જુદા જુદા આરોપ લગાવવામાં આવ્યા છે. હાલ આ બનાવને લઈને ચકચાર મચી જવા પામી છે.